જાન આવી લાગે. આવું તો ભાઈ અહીંયા હોય જ. I think તમને ડેમ મરાઈ ગયા.
Oh my God.
Check કરો ભાઈ, એક નંબર ભાઈ. કંઈક આવા બોલ આવે આમાં અને અહીંથી પીડા હોય તો પૂરું. તો ભાઈ વિડીયો શરૂ કર્યા પહેલાં મહાદેવ હર. ને આ આપણું ઘર છે ને અત્યારે જવાનું છે સામળિયા મહાદેવે. તો ત્યાં કંઈક ડેમ છે પાણીનો અને એક નંબર લોકેશન છે. તો વિડીયો મેકીને ક્યાંય જાતા નહીં, જે હશે એવું કંઈક બતાવીશું તમને. આ છે અમારું ગામ. તો ભાઈ ડાયરેક્ટ મળીએ તમને હાઈવે ઉપર, કારણ કે સુરજ દાદા સામે આવે છે અને વિડીયો સરખો નહીં આવે. તો ભાઈ ફાઇનલી હાઈવે આવી ગયો છે. અને ભાઈ વિડીયો મેકીને ક્યાંય જાતા નહીં, કંઈક આવો રસ્તો આવે છે. અને ભાઈ ટાઈમ તમને દેખાતો હશે, પાંચ પાંચ વાગ્યા છે. અમે સહી ત્રણ જણા, એક છે મારો ભાઈ અને એક છે my uncle, મારા કાકા. આ છે આપણે જ્યાં જઈએ છીએ એ જ નદીનો પુલ. અને બે ગામ આવશે આડા, એક તો આવી ગયું છે નાના બારમણ. આ ધાર જે છે એની પાછળ જ છે બીજું ગામ મોટા બારમણ. તો ભાઈ વિડીયો કેવા લાગે એ કોમેન્ટમાં લખી નાખજો. અને તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફાઇનલી આવી ગયું છે બીજું ગામ, એટલે કે મોટા બારમણ. આવું કંઈક છે ગામ.
And I've been dreaming on in
અને ભાઈ અહીંયા કંઈક સમૂહ લગ્ન લાગે.
my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day.
આવું તો ભાઈ અહીંયા હોય જ. ભેંસું.
અમારી ઘરે છે કંઈક ત્રણ ચાર ભેહું. તો હવે લગભગ આવી જ ગયું છે. I think તમને ડેમ મરાઈ ગયા
Oh my God.
ભાઈ. આનથી તો બીવું પડે. આની જેમ હેલી આવતી હોય તો આને તો વાંધો નહીં, આગળ થઈ જવું. આ કેટલીક છે ફાઇનલી ભાઈ? I think તો લગભગ એક કિલોમીટર હશે. અને ભાઈ અહીંયા જેદી શું કહેવાય ભાદરવી અમાસ, હા તેથી ભાઈ અહીંયા પબ્લિક બહુ હોય. અને ભાઈ અહીંથી જવાય ડાયરેક્ટ ડેમે, અને આ છે મંદિરે જવાનો રસ્તો. તો પહેલાં આપણે જવાનું છે મંદિરે. અને ભાઈ ફાઇનલી મંદિર આવી ગયું છે. આવું છે કંઈક અહીંયા. સામે છે કાલ ભૈરવ દાદાનું મંદિર અને સામે હનુમાન દાદાનું મંદિર. અહીંયા છે ધૂણો અને અહીંયા છે હર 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 મહાદેવ હર. તો ભાઈ દર્શન થઈ ગયા છે અને હવે જવાનું છે ડાયરેક્ટ ડેમે. તો ચાલો, કંઈક આવું છે લોકેશન, ચેક કરો ભાઈ, એક નંબર. ડેમની ઉપર ચડાવી છે ગાડી અને અહીંયાથી આગળ તાળું છે. સામે છે મંદિર, મહાદેવનું મંદિર છે ભાઈ. ગોપ્રોમાં દેખાતું હોય તો બે ટાંકા છે અને કંઈક આવું છે. અને અત્યારે તો પાણી થોડુંક ઓછું છે, તો ગાડી આપણે મૂકી અહીંયા. અને ખબર નહીં કે અહીંયા તાળા શું કામે મારી દીધા, કારણ કે ભાઈ અહીંયા ગાડી બહુ આવતી છે. અને આ કંઈક છે, આ બાવણા આવે ને અહીંયા ડેમના, એ કંઈક ઉઘાડવાનું. અને અહીંયાથી જવાય છે નીચે. તો ચાલો, કંઈક આવો છે અહીંયા નજારો. થોડાક લગન જાય, બહુ પારેવા છે ભાઈ અહીંયા. તો ભાઈ કંઈક આવું જ છે અહીંયા, તમે ચેક કરો સિનેમેટિક શોટ.
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life
ભાઈ, કંઈક આવા બોલ આવે આમાં. આ કંઈક બાવણાના આવે અને અહીંથી પીડા હોય તો પૂરું. બસવાનું કંઈક ઝીરો પર્સન્ટ ચાન્સ. પાણીમાં પીડા હોય તો ન વાંધો આવે, પણ આમાં કંઈક ભટકાણા હોય તો પૂરું. પણ આપણે ક્યાં પડવું?
with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade.
અને ભાઈ, આ ડેમની પાસે કંઈક આવું છે, ચેક કરો. આ શું છે એ તો કાંઈ મને કાંઈ ખબર છે નહીં, પણ કંઈક આવું છે. અને ભાઈ, શું કહેવાય એ કોમેન્ટ કરી નાખજો. નીચે છે પાણી, પાણી બહુ ઊંડું છે અહીંયા. અને આગળ જાય છે, આગળ આપણે સામે હતા. તો ભાઈ, આ વિડીયો હું અહીંયા રસ્તામાં કરું છું પૂરો. અને જો તમને આખો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આના પછીના વિડીયોમાં કાંઈક નવા લોકેશન ઉપર. તો જય હિન્દ, જય ભારત અને હર હર મહાદેવ હર.